હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું અત્યારે હાલ ભુજના પ્રવાસે ગયેલો છું અને ભુજમાં શું શું જોવાલાયક છે એની બધી માહિતી હું આ મારી આ યુટ્યુબ ચેનલ પર બધા વિડીયો હું મૂકવાનો છું. તો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સૌથી પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકોન પ્રેસ કરી લો. પહેલા ભાગની અંદર મેં તમને માંડવી તરફ જતા જોવાલાયક સ્થળોની માહિતી આપી હતી. આજે આપણે નારાયણ સરોવર તરફ જતા શું શું જોવાલાયક છે એના વિશે હું તમને માહિતી આપવાનો છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
Day two. આજે મારો કચ્છનો બીજા દિવસનો પ્રવાસ છે. તો સૌથી પહેલાં અમે સવારે વહેલા ઉઠીને નહીં ધોઈને તૈયાર થઈને મહાદેવના દર્શન કર્યા. મહાદેવના દર્શન કરીને અમે સૌ નીકળી પડ્યા માતાનો મઢ. તો માતાનો મઢ વિશે જાણીએ તો છસો વર્ષ જૂના માતાના મઢ તરીકે જાણીતા કચ્છના આશાપુરા મંદિર દર્શને ગુજરાતીઓ નહીં પરંતુ રાજસ્થાન અને મહારાષ્ટ્રથી પણ લોકો, માઈ ભક્તો પણ આવે છે. માતાનો મઢનું મહત્ત્વ ઘણું રહેલું છે. તો એના વિશે આપણે થોડું જાણીએ કે કચ્છમાં ભુજથી એકસો પાંચ કિલોમીટર દૂર આવેલ માતાનો મઢ દેશ વિદેશમાં ખ્યાતિ ધરાવે છે. કેટલાક ગુજરાતીઓ જ નહીં પરંતુ રાજસ્થાનીઓની પણ આ આશાપુરા કુળદેવી છે. માતાના મઢની ચારે બાજુ નાની નાની ટેકરીઓ અને પર્વતો આવેલા છે. અહીં આશાપુરા માતાની છ ફૂટ ઊંચી અને છ ફૂટ પહોળી સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે. માતાની મૂર્તિ મનુષ્યના શરીર કરતાં પણ ઊંચી છે, પરંતુ તે માત્ર ગોઠણ સુધી જ છે. વળી તેમની આંખો પણ અનોખી છે. ભૂકંપ વખતે આ મંદિરને નુકસાન થયું હતું, પણ યુદ્ધના ધોરણે ભક્તોએ આ મંદિરનું નવીનીકરણ કરી દીધું છે. ધન વૈભવમાં આરોટતા ઘણા દંપતીઓને ઘેર સંતાન સુખ ન હોય તો પણ મા આશાપુરાના આશીર્વાદ અને ભક્તોની આસ્થાને તેમની શેર માટીની ખોટ પુરાયાના દાખલા છે, જેને કારણે ઘણા દંપતીઓ નિયમિત કાં તો આજીવન વર્ષ એકવાર માના દર્શને જરૂર આવે છે. અહીંયા રાજસ્થાન અને મુંબઈ, મહારાષ્ટ્રમાંથી કેટલાક લોકો નિયમિત માતાના મઢે દર્શને આવે છે. ચૌહાણ, જાડેજા, રાજપૂતો, Kutch રજવાડું, નવાનગર રજવાડું, રાજકોટ, મોરબી, ગોંડલ રાજ્ય અને ધ્રોલ એટલે કે બારિયા રજવાડુના રાજવંશો તેમને કુળદેવી માને છે. સિંધી સમુદાયના ખીચડા કુળના લોકો આશાપુરા માતાની કુળદેવી તરીકે પૂજા કરે છે. ગુજરાત જૂનાગઢના દેવચંદાની પરિવાર તેમની કુળદેવી તરીકે પૂજા કરે છે. તો વળી ગુજરાત જૂનાગઢના દેવચંદાના પરિવાર તેમની કુળદેવી તરીકે પૂજા કરે છે. રાજકોટ, ધ્રાફા, સુરતના રઘુવંશીઓ, લોહાણાઓના સોડા તરીકે ઓળખાતો સમુદાય પણ તેમની કુળદેવી તરીકે પૂજા કરે છે. બિલોડ જેવા બ્રાહ્મણ જ્ઞાતિઓ, ગૌર, ઠાંકી પંડિત અને દવે કૃષ્ણકર્ણા, સોમપુરા સલાટ પણ તેમને તેમને તરીકે પૂજે છે. વૈષ્ણવ સમુદાયના જેમ કે વિજયવર્ગીય જ્ઞાતિ તેમની પૂજા કરે છે. બ્રહ્મ જાતિના પણ તેમની કુળદેવી તરીકે પૂજા કરે. મા આશાપુરાની એક દંતકથા છે, એના વિશે થોડું જાણી લઈએ કે એવું કહેવાય છે કે આજથી લગભગ દોઢ હજાર વર્ષ પહેલાં દેવચંદ નામનો મારવાડનો કરાડ વાણિયો કચ્છમાં વેપાર માટે ફરતો હતો. તે દરમિયાન તાજેતરમાં જ્યાં આશાપુરા માતા મંદિર છે તે જગ્યાએ તે વાણિયાએ આસો મહિનાની નવરાત્રિ હોવાથી માતાજીની સ્થાપના કરી અને ખૂબ જ ભક્તિભાવપૂર્વક માતાની આરાધના કરી હતી. વાણિયાની ભક્તિને જોઈને માતા ખુશ થયા અને તેને સ્વપ્નમાં દર્શન આપીને જણાવ્યું કે હે વત્સ, તે જે જગ્યાએ મારું સ્થાપન કર્યું છે તે જગ્યાએ મારું મંદિર બના બંધાવજે, પરંતુ મંદિરના દરવાજા છ મહિના સુધી ઉઘાડતો નહીં, એવું માતાજીએ કહ્યું સ્વપ્નમાં. વાણિયાએ ખુશ થઈને એવું જ કર્યું અને મંદિરની રખેવાળી કરવા માટે તે પોતાનું ઘર છોડીને અહીં આવીને વસવા લાગ્યો. પાંચ મહિના પૂર્ણ થયા બાદ મંદિરના દ્વાર પાછળથી એક વખત તેને ઝાંઝર અને ગીતનો મધુર અવાજ સંભળાયો. આ મધુર ધ્વનિને સાંભળ્યા બાદ તેનાથી રહેવાયું નહીં અને તે મંદિરના દ્વાર ખોલીને અંદર ગયો. અંદર જઈને તેને જોયું તો દેવીની ભવ્ય મૂર્તિના દર્શન થયા, પરંતુ તેને યાદ આવ્યું કે તેને માતાજીએ આપેલા સમયના એક મહિના પહેલાં જ મંદિરના દ્વાર ખોલી દીધા છે. પાંચ મહિને દ્વાર ખોલી નાખવાને કારણે માતાજીના અર્ધ વિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આ કૃત્ય બદલ તેને માતાજીના ચરણોમાં પડીને માફી માગી અને માતાજીએ તેને ભક્તિ પર પ્રસન્ન થઈને તેને માફી આપી દીધી અને તેને વરદાન માગવા કહ્યું. વરદાનમાં તેને પુત્ર રત્નની માગણી કરી હતી, પરંતુ માતાજીએ કહ્યું કે તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું છે, જેને લીધે મૂર્તિનું નિર્માણ અધૂરું રહી ગયું છે. તો આ હતી મા આશાપુરાની દંતકથા. તમે જોઈ હશે. જો તમે એકવાર કચ્છમાં ગયા હો અને માતાના મઢ ના ગયા તો ત્યાં જજો અને ત્યાં આશાપુરા માતાજીના તમે દર્શન કરજો. ત્યાં તમને એમના ચરણો જોવા મળશે નહીં અને એક વિકરાળ ઊંચી પ્રતિમારૂપ એમના સાત આંખોવાળી આ માતાજીની ભવ્ય મૂર્તિના દર્શન થશે.
ત્યારબાદ અમે maa ashapura મંદિરના દર્શન કરીને પછી અમે નીકળી પડ્યા ખાટલા ભવાની માતાજીના મંદિરે. તમને જણાવ્યું છે કે આ મંદિર maa ashapura મંદિરના પાછળના ભાગમાં આવેલું છે, જે મંદિરથી કરીબ લગભગ ત્રણ કિલોમીટર દૂર ડુંગર ઉપર બિરાજમાન છે. આ મંદિરની એવી લોકવાયકા છે કે મા ખાટલા ભવાની મંદિર કેમ બન્યું છે, તો અહીંયા એવું કહેવામાં આવે છે કે જે મા ખાટલા ભવાની માતા મંદિર જ્યાં મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો ત્યારે તેઓ આ ડુંગર પર આવીને અહીં વિશ્રામ કર્યો હતો, એવું માનવામાં આવે છે. તો આ મંદિરે જ્યારે તમે પહોંચો ત્યારે તમે અહીંયા જોઈ શકો છો કે આ મંદિરનું નવું નિર્માણ કર્યું છે અને તમે સીધા પગથિયા ચડીને તમે સીધા મા ખાટલા ભવાની માતાજીના સીધા દર્શન તમે કરી શકો છો.
તો તમે સામે જે જોઈ રહ્યા છે માં ખાટલા ભવાની માતાજીનું મંદિર છે, તમે એના દર્શન કરી શકો છો. ત્યારબાદ તમે ત્યાં માતાજીના મંદિરે દર્શન કર્યા પછી તમે આજુબાજુ માતાના મઢના જે ડુંગર ઉપરથી વિસ્તાર કેવો દેખાય છે એવું તમે સુંદર કુદરતી નજારો ત્યાંથી તમે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં હું તમને બસ આટલું જ માહિતી આપું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળ જઈને નારાયણ સરોવર વિશે જાણીશું અને એની મુલાકાત કરીશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જોતા રહો.